ખેડા જિલ્લાની નડિયાદ મહાનગરપાલિકામાં ડેપ્યુટી કમિશનર ઓફિસની બહાર શહેર કોંગ્રેસ દ્વારા ધરણા પ્રદર્શન કરાયું. શહેર કોંગ્રેસ દ્વારા આરટીઆઈ હેઠળ કર્મચારીઓના પગાર મુદ્દે માહિતી માંગવામાં આવી હતી, જે મામલે ડેપ્યુટી કમિશનરે હાર્દિક ભટ્ટને રેકોર્ડ બતાવવા મહાનગરપાલિકામાં બોલાવ્યા હતા. ત્યારે કોંગ્રેસ પ્રમુખ હાર્દિક ભટ્ટ કાર્યકર્તાઓ સાથે કોર્પોરેશન ઓફિસે પહોંચ્યા હતા. ત્યારે ડેપ્યુટી કમિશનર ઓફિસે હાજર હોવા છતાં પણ તેમને મળ્યા નહીં. તેમના કર્મચારીઓ દ્વારા અમુક મુદ્દે માહિતી અપાઈ હતી, પણ ઘણી રજૂઆતોને પગલે યોગ્ય માહિતી ન મળતા અને જાતે ડેપ્યુટી કમિશનર હાર્દિક ભટ્ટને નહીં મળતા શહેર કોંગ્રેસ હાર્દિક ભટ્ટે કાર્યકરો સાથે ડેપ્યુટી કમિશનરના ઓફિસની બહાર ધરણા પ્રદર્શન કરી વિરોધ કર્યો હતો.
નડિયાદ સાક્ષર ભૂમિથી સૌને નડિયાદ શહેર કોંગ્રેસ પ્રમુખ અને એમની ટીમના જય મહારાજ. આજે મહાનગરપાલિકામાં હું નથી આવ્યો, મને આજે બોલાવવામાં આવ્યો છે કે 21/8/2025ના બપોરે 12 વાગે તમારે આવવું અને તમે માહિતી જે માગેલી છે તેનું સ્થળ નિરીક્ષણ કરવું. પરંતુ જ્યારે અહીંયા આવવામાં આવ્યા ત્યારે મહાનગરપાલિકાના ડેપ્યુટી કમિશનર અને જાહેર માહિતી અધિકારી હાજર નહોતા. એટલે કર્મચારીઓને મળતા તેમણે સાહેબને ફોન કર્યો, સાહેબ આવ્યા. સાહેબ આવ્યા અને અમારી જે માહિતી હતી એના 3 પ્રશ્ન પૂછતા એમણે જણાવ્યું કે અમે સાહેબને પૂછીને આવીએ, અને સાહેબ 10 જ મિનિટની અંદર ગાયબ. સાહેબ એટલે કે ડેપ્યુટી કમિશનર જાહેર માહિતી અધિકારી મહેન્દ્ર દેસાઈ સાહેબ ગાયબ થઈ ગયા. હવે અમે અહીંયા કેમ આવ્યા છે? અમે આવ્યા છે વર્ષ 2025ના બીજા મહિના માટે એક સામાન્ય માહિતી માગી હતી કે નડિયાદ નગરપાલિકાની અંદર કામ કરતા કેટલા કર્મચારી છે, તેમને કેટલો પગાર આપવામાં આવે છે, તેમનું પીએફ કાપવામાં આવે છે કે નહીં, એટલે કે ટૂંકમાં લેબર એક્ટ હેઠળ તેમને શું લાભો મળે છે. કારણ કે ભારત સરકાર અને ગુજરાત સરકાર બંને ખૂબ લાભો આપી રહી છે. કર્મચારીઓ નવા જોડાય એના માટે કર્મચારીઓના ફાયદા માટે અત્યારે ખૂબ લાભો આપવામાં આવે છે. પરંતુ આ નગરપાલિકાના કર્મચારીઓ દ્વારા જાણવા મળેલું કે અમને મિનિમમ વેજ પ્રમાણે પગાર આપવામાં આવતો નથી, એટલે અમે આ માહિતી માગી. માહિતી માગવાના બીજા મહિનાથી આજે આઠમો એટલે કે 6 મહિના થવા છતાંય અમને લોકોને કોઈ પણ પ્રકારની માહિતી આપવામાં આવી નથી. અને આજે મારું પૂછવું એટલું છે કે તમે શું બેંકની અંદર પગાર કર્યો છે? તમે જે આ લાઇટનું કામ કરે છે, સ્ટ્રીટ લાઇટનું કામ કરે છે, એમને મિનિમમ વેજ પ્રમાણે પગાર આપો છો? આપો છો, પીએફ કાપો છો, ઈએસઆઈ કાપો છો, બોનસ આપો છો, ગ્રેજ્યુટીના ફોર્મ ભર્યા છે. ચાલુ નોકરીએ એમને અકસ્માત થાય અને કદાચ એમનું નિધન થાય તો એની જવાબદારી કોની? એની સ્પષ્ટતા કરવા માટે હું અહીંયા આવ્યો છું. નગરપાલિકાના 500થી 700 કર્મચારીઓ કે જેમણે મને આપ્યા છે, એ કર્મચારી ચાલુ નોકરી દરમિયાન વર્ષ 2011થી 2025ના છઠ્ઠા મહિના સુધી જો એમને કંઈ થયું હોત તો એનો જવાબદાર કોણ? એમનું પીએફ નથી, લાખો નહીં કરોડો રૂપિયાનું એમનું પીએફ કાપવામાં નથી આવ્યું, એનું જવાબદાર કોણ? એમને મિનિમમ વેજ પ્રમાણે પગાર નથી આપવામાં આવ્યો, એનું જવાબદાર કોણ? એ બધાના જવાબદાર નક્કી કરવા માટે અમે ડેપ્યુટી કમિશનર શ્રી અને મહાનગરપાલિકાના જાહેર માહિતી અધિકારી સમક્ષ એક રજૂઆત કરતો એક માહિતી એક્ટ હેઠળ એક કાગળ બિલકુલ સામાન્ય નાખ્યો હતો, પરંતુ આજે એને આટલું મોટું રૂપ આપવા માટે તેમણે જ અમને લોકોને મજબૂર કર્યા છે. અને જ્યારે અમે આયા અમને મળ્યા વગર સામાન્ય વસ્તુ છે, અમને મળ્યા વગર તેઓ ભાગી ગયા છે. તો ભાગી ગયાનો મતલબ શું? કે આ કરોડોનો ભ્રષ્ટાચાર થયો છે. એટલે નગરપાલિકાની અંદર જે ભ્રષ્ટાચાર થયો છે એ ફક્ત અધિકારીઓનું કામ નથી, આની અંદર સ્થાનિક એટલે કે 35 વર્ષથી જે આ સત્તા ઉપર નેતાઓ છે તેમનું પણ ઇન્વોલ્વમેન્ટ 100% છે, ત્યારે જ આટલો મોટો ભ્રષ્ટાચાર થઈ શકે. અને અમને જ્યારે કર્મચારીઓ દ્વારા ખબર પડવામાં આવી એ માહિતી માટે જ અમે આવ્યા છે, પણ ડેપ્યુટી કમિશનર સાહેબ આ બધાના સાક્ષી છે કે આ બધું ખોટું થયું છે એટલે ભાગી ગયા છે.
કેટલા સમયથી તમે બેઠા છો અહીંયા આગળ?
હું બપોરના ફીટ મને 12 વાગે બોલાયો તો હું 21/8/2025ના 12 વાગ્યાનો હું અને મારી નડિયાદ શહેર કોંગ્રેસની ટીમ, ભૂતપૂર્વ અમારા કાઉન્સિલર ગોકુલભાઈ અને અમારી ટીમ બધા અહીંયા બેઠા છે.
સંપર્ક કર્યો ડેપ્યુટી કમિશનરનો?
ડેપ્યુટી કમિશનર સાહેબનો સંપર્ક તેમની જ ઓફિસના કર્મચારીએ કર્યો અને ડેપ્યુટી કમિશનર સાહેબ હાજર હતા. અમને મળવા જવાનું હતું, પણ મારા 3 પ્રશ્નો પૂછવામાં આવ્યા, એ 3 પ્રશ્નોનો જવાબ નહીં આપવા માટે અમને સાઈડ પર રૂમમાં બેસાડ્યા અને તેઓ ભાગી ગયા. પછી ડેપ્યુટી કમિશનર સાહેબ જ્યાં સુધી નહીં આવે ત્યાં સુધી અમે લોકો અહીંયા બેઠા છે, એમની રાહ જોઈએ છે. અને અમારે પૂછવું છે કે આ કરોડો રૂપિયાનું જે ભ્રષ્ટાચાર થયો છે એનું જવાબદાર કોણ? અમને એ તો કહો કે તમારા પહેલાના અધિકારીઓ કે પછી અહીંના લોકલ નેતાઓ, એટલું જ જાણવું છે. આ અમારો પર્સનલ પ્રશ્ન નથી, આ હજારો નડિયાદ નાગરિકોનો આ પ્રશ્ન છે. આ નડિયાદ મહાનગરપાલિકામાં, પૂર્વ નગરપાલિકામાં કામ કરતા હજારો કર્મચારીઓનો છે. હજુ સુધી તમે ગર્વની લાગણી અનુભવીએ છે કે મારું નડિયાદ મહાનગરપાલિકા થયું, પરંતુ અહીંયા કામ કરતા કર્મચારીઓની ગ્રેજ્યુટી ચૂકવવામાં નથી આવી. વધુમાં તમને વાત કહું તો ભ્રષ્ટાચાર એટલી હદ સુધી જતો રહ્યો છે કે વર્ષ 2025ના જૂન મહિનામાં જે બે કર્મચારીઓ, બે કંપનીઓને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે, એ બંને કોન્ટ્રાક્ટ કંપનીઓ એક જ માલિકીની, એટલે ભાઈઓ ભાઈઓની, કાકા મામાની, બાપ દીકરાની એક જ ઓફિસ એટલે કે મહેસાણાની છે.
કોણ છે મહેસાણાની કંપનીના?
બંને
કોણ છે ઓનર, કોણ છે?
ઓનરનું નામ, બહુ સાચી વસ્તુ કહું તો ઓનરનું નામ એ આપણે ડેપ્યુટી કમિશનર સાહેબને પૂછીશું, કારણ કે લોકવાયકા એવી છે કે આ બંને તેઓના જ મિત્રો છે અને જૂની જગ્યાએથી એ લોકો આવ્યા છે, એટલે બંને કંપનીઓને ડેપ્યુટી કમિશનર સાહેબ બહુ સારી રીતે ઓળખે છે. બીજી વસ્તુ, પીએફ કાપવામાં આવ્યું નથી. એમ્પ્લોયમેન્ટ સ્ટેટ ઇન્સ્યોરન્સ કોર્પોરેશન, વડાપ્રધાન શ્રી દાવો કરે છે, માંડલિયા સાહેબ દાવો કરે છે, બરાબર છે, છતાંય આ લાભો ભાજપના ધારાસભ્ય હોવા, 35 વર્ષના ધારાસભ્ય હોવા છતાં નડિયાદની અંદર આટલો મોટો ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે, તેનું કેમ બેધ્યાનપણે જોઈ અને આ ભ્રષ્ટાચાર કરવામાં આવે છે તેનું માહિતી લેવા માટે અમે લોકો અહીં બેઠા છે. આ પ્રશ્ન છે મહાનગરપાલિકાના કામ કરતા હજારો કર્મચારીઓના. તમે અત્યારે જે કંપની, એટલે કે જે સિક્યુરિટી કંપની અત્યારે મહાનગરપાલિકામાં કાર્યરત છે તેને ટેન્ડરથી લેવામાં આવી છે. ચલો, ટેન્ડરથી લેવામાં આવી છે તો શું ગુજરાત સરકારના લઘુત્તમ વેતન મુજબ પગાર ચૂકવવામાં આવ્યો છે? તેમનું પીએફ કાપવામાં આવ્યું છે? તેમને બેંકમાં પગાર કરવામાં આવ્યો છે? તેમનું ઈએસઆઈ કાપવામાં આવ્યું છે? તેમનું ગ્રેજ્યુટીની ફોર્મ એફ ભરવામાં આવ્યું છે? તેમનું બોનસના લાભ મળે તેના માટે કઈ કાર્ય પદ્ધતિ કરવામાં આવી છે? આજ કાલે ઉઠીને આ કર્મચારીને અહીંયા કે ઘરે જતા કંઈ થઈ ગયું તો તેનું જવાબદારી કોણ? આ મહાનગરપાલિકાના કોન્ટ્રાક્ટરો કે મહાનગરપાલિકા સ્વીકારશે? આ બધા જ અનેક ઘણા પ્રશ્નો છે. એ પ્રશ્નોનો જવાબ લેવા માટે અમને આજે અહીંયા બોલાયા છે, જેનો આ જાહેર માહિતી અધિકારી ડેપ્યુટી કમિશનર સાહેબનો જ પત્ર છે, પરંતુ ભ્રષ્ટાચાર છે એટલે જ અમને આ કોઈ માહિતી આપવામાં આવી નથી.
Trushal Pandya, Divyang news, Nadiad, Kheda.